લજા એ બોલી વાહનો એ બોલ્યા વા ના કોલિયા મારી ખમલે

એક મારી કમલે જમારી ભાખા રાય નઈ એરાય નઈ મારી હવા વૈતની મારી દશે શીતલ નાગની સનડી દેવી સનડી દાસ ઓ જીમત ભૂવેણો મરી મેાળડીને કેવાય નહીં કેવાય નહીં એ સાબા આલ નો કેવાય અન કદાય જો હાલ કેવાય જાય ને હવા વેતની નાગણી બને ને કદાય મારી ખાખડીયાની મેલડી કેજો મોરી મોર ડોટુ નો મૂકે ને

ᱞᱚᱡᱟᱣᱟ ᱞᱚᱡᱟ ᱫᱩᱱᱵᱟᱞᱟ ᱞᱟᱡᱟ ᱡᱮᱠᱷᱤᱫ ᱞᱟᱡᱟᱣ ᱢᱟᱱ ᱢᱚᱡᱟ ᱠᱷᱚᱱ ᱡᱟᱱᱟᱦᱟᱜ ᱫᱚ ᱱᱚᱣᱟ ᱫᱚ નામ નો હોય ને જેના જેના ભાગ લે પડી ગઈ સાહેબ એની એક નહીં પણ એક વેર જો તારતા પાછી પડે તો સાહેબ મારી હવા વહેતી લીધે હોય આ જાય જગતના ટોક ની માલિપા જેને ભરોહો મારી જોગમાયા મેલડી ના નામ નો લાગી જાય ને જેને ભરોહો મારી મેલડી ના નામ લો લાગી જાય સાહેબ પછી એને માણહ ની જરૂર નથી પડતી સાહેબ જેને જેને મારી મેલડી ના નામ ના પાલવ ના શેડા જ આલી દે ને સાહેબ પછી મારી ખાખડીયા ની મેલડી હોય તોય ભલે મારી કમળેજ ના જાપા ના ધર્મ હોય તોય ભલે મારી ગોરડી મેલડી હોય તોય ભલે મારી ભુરિયા વડવાળી મેલડી હોય તોય ભલે કમળેજ માં મેલડી હોય તોય સાહેબ જેને જેને પાલવના ના શેડા ચાલ્યા ને એ પાંચ થી પંદર થી મહિનો મોડું કર્યું છે પણ મેલડી કે મોડું મારા વાળા ને મેં આપ્યું નથી વાળા ને મેં આપ્યું નથી પાંચ થી પંદર થી છ મહિના વરહ થી મોડું કર્યું છે

વાર લગાડે સાહેબ પણ મજા કરાવ્યા વગર મૂકે નહી વાર લગાડે મજા કર્યા વગર મૂકે નહીં સાહેબ પણ એના ભરોસ રહેવું પડે સાહેબ એના વિશ્વા રહેવું પડે રહેવું પડે રહેવું પડે ને રહેવું પડે સાહેબ એ એના ભરો હોય કે એના વિશ્વ હોય કદાય જીવી જાય ને તો મેલડી આવે આવે આવેલી જગદંબાઈ ઈ જોગમાં અહીંયા મારી ખાકડીયા જો માવતર ભગવતી ગુરુબંધન ની માતા થઈ અને પરમાર ના પાલખે ભગવતી જોગમાં અહીંયા મેલડી રમે છે એ જગદંબા જોગમાં યા રમેશ ની ભગવતી જોગમાં આવ્યા છે ત્યારે મજા આવે તાળી નો ધા કે આપજો મેલડી પાછા વાલ જે ભૂલીએ મારગ તો મેલડી પાછા વાલ તારા છોરો છીએ મીઠી નજર રાખજમાં આરા બાળ છિએ મીઠી નજર રાખ જમા